આ કાર્યક્રમમાં ગામના શૈક્ષણિક ક્ષેત્રે ઉત્તમ પ્રદાન કરનાર વિદ્યાર્થીઓ તેમજ નવનિયુક્ત શિક્ષકોનો સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત આગેવાનો, શિક્ષકો અને ગ્રામજનો દ્વારા વિદ્યાર્થીઓને ઉત્તમ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ગામના વડીલો અને શિક્ષણ પ્રેમીઓએ શિક્ષણના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. સાથે સાથે શિક્ષકો અને વિદ્યાર્થીઓને સમાજમાં પ્રેરણારૂપ બનીને વધુ પ્રગતિ કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમમાં ગામના અનેક યુવાનો, શિક્ષકો, માતા-પિતા તથા શારસ્વત મિત્ર વૃંદના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સંચાલન સૌજન્યપૂર્વક અને ઉમંગભેર થયું હતું રિપોર્ટર મકસુદ કારીગર કઠલાલ